ઉમેદવાર મિત્રો, હું મે મહિનાની બીજી ક્વિઝ કરંટ ઇવેન્ટ બેઝ પર લઈને હાજર થયો છું. આપ સૌને વિનંતી કે વિડીયોના અંત સુધી બની રહેજો અને મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. પહેલો પ્રશ્ન, તાજેતરમાં પુરુષોની રિકર્વ ઇવેન્ટમાં તીરંદાજી વર્લ્ડ કપમાં કયા દેશે ગોલ્ડ મેડલ જીત્યો? Option A Bharat, option B દક્ષિણ Korea, option C Malaysia, option D Indonesia. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. ભારતની પુરુષની રિકર્વ ટીમે તીરંદાજી વર્લ્ડ કપ સ્ટેજ 1માં દક્ષિણ કોરિયાને હરાવીને 14 વર્ષના સુવર્ણ દુષ્કાળને તોડીને ઐતિહાસિક ગોલ્ડ જીત્યો હતો. વિજયી ત્રિપુટી ધીરજ બોમ્બાદેવરા, તરુણદીપ રાય અને પ્રવીણ જાદવે દક્ષિણ કોરિયાની વિશ્વ ચેમ્પિયન ટીમને 5-1થી હરાવ્યું. 5 ગોલ્ડ, 2 સિલ્વર અને 1 બ્રોન્ઝ સહિત 8 મેડલ સાથે આ તીરંદાજી વર્લ્ડ કપમાં ભારતની અત્યાર સુધીની સૌથી વધુ મેડલ ટેલી છે. ભારતે 16 સભ્યોની એક ટુકડી મોકલી, જેમાં 8 પુરુષો અને 8 મહિલાઓનો સમાવેશ થાય છે. આ ટુકડી શાંઘાઈ ગઈ હતી. બીજો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં ઉલ્લેખિત ફેન્ટાનિલ શું છે? ઓપ્શન એ આક્રમક છોડ, ઓપ્શન બી કૃત્રિમ ઓપિયોઇડ દવા, option C submarine, option D aircraft carrier. આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી કૃત્રિમ ઓપિયોઇડ દવા. યુએસ સેક્રેટરી ઓફ સ્ટેટ એન્થોની બ્લિન્કનની ચીનની તાજેતરની મુલાકાત દરમિયાન ચર્ચાઓએ સિન્થેટિક ઓપિયોઇડ પ્રિકર્સર્સ, ખાસ કરીને ફેન્ટાનાઇલના ઉત્પાદન અને નિકાસને લગતા પ્રકાશ પાડ્યા હતા. આ ઓપિયોઇડ અફીણ ખસખસના છોડમાં પદાર્થોની નકલ કરે છે અને ઓપિયોઇડ રિસેપ્ટર્સને સક્રિય કરે છે, જેનાથી પીડા રાહત અને આનંદ થાય છે. પરંતુ વ્યસનના ઉચ્ચ જોખમો પણ છે. ફેન્ટાનિલ મોર્ફિન કરતાં 100 ગણું વધુ શક્તિશાળી, નોંધપાત્ર ઓવરડોઝ જોખમ ઊભું કરે છે, જે પિનપોઇન્ટ વિદ્યાર્થીઓ, બેભાન અને શ્વાસ લેવામાં તકલીફ દ્વારા ચિહ્નિત થયેલ છે. તાજેતરમાં ભારતીય રસી ઉત્પાદક સંઘના પ્રમુખ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? Option A Krishna M Ella, option B S V Rajan, option C Z Nahar, option D S Shivakumar. સાચો જવાબ છે ઓપ્શન એ કૃષ્ણ એમ એલા. કૃષ્ણ એમ એલા ભારત બાયોટેકના સહસ્થાપક હવે 2024-26 માટે ભારતીય રસી ઉત્પાદક સંઘના વડા છે. તેઓ સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના સીઈઓ અદર સી પુનાવાલાના સ્થાને છે. ઈલાનો હેતુ રસીના વિકાસને ઝડપી બનાવવા અને ઉત્પાદનને પ્રોત્સાહન આપવા માટે રસી ઉત્પાદકો, સંશોધકો અને નીતિ નિર્માતાઓ વચ્ચે સહયોગ વધારવાનો છે. આઈવીએમએ વિકાસશીલ રાષ્ટ્રોમાં પોસાય તેવી રસીઓની એક્સેસને સક્ષમ કરવાને પણ પ્રાથમિકતા આપે છે. એસઆઈઆઈ પુનાવાલા હેઠળ કોવિડ-19 રોગચાળા દરમિયાન કોવિશિલ્ડ રસીની પહેલ કરી હતી.
ચોથો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં જોવા મળેલી સિયરા મેડ્રી શું છે? Option A submarine, option B ઉતરાણ જહાજ, ઓપ્શન સી પૃથ્વી અવલોકન ઉપગ્રહ, ઓપ્શન ડી એક્સોપ્લેનેટ. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી લેન્ડિંગ જહાજ. ચીને સિયરા માદ્રે જહાજને હટાવવાની માગણી કરી હતી, જેણે ફિલિપાઇન્સે નકારી કાઢી હતી. વર્લ્ડ વોર ટુ માટે 1944માં કાર્યરત, તે 1976માં ફિલિપાઇન્સમાં સ્થાનાંતરિત થતા પહેલા વિયેટનામમાં સેવા આપી હતી. પ્રાદેશિક દાવાઓને મજબૂત કરવા માટે તે વિવાદિત સ્પ્રેટલી ટાપુઓના ભાગ સેકન્ડ થોમસ શોલ ખાતે 1999માં ઇરાદાપૂર્વક મૂકવામાં આવ્યું હતું. ચીનના જહાજો અને જોરટોપો આ વિસ્તારમાં સપ્લાય બોટને જોખમમાં મૂકે છે. દૂર કરવાથી ફિલિપાઇન્સના દાવાઓને નબળા પડે છે અને ચીનની હાજરીમાં વધારો થાય છે. તાજેતરમાં કઈ સંસ્થાએ ભૌગોલિક સંકેત ઉત્પાદનોના પ્રભાવ મૂલ્યાંકન પર અભ્યાસને મંજૂરી આપી હતી? Option A SIDBI, option B FSSAI, option C NABARD, option D ISRO. પ્રશ્નનો સાચો જવાબ છે option C NABARD. National Bank for Agriculture and Rural ડેવલપમેન્ટે તાજેતરમાં સિમ્બાયોસિસ સ્કૂલ ઓફ ઇકોનોમિક્સને જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ઉત્પાદનોના પ્રભાવ મૂલ્યાંકન પરના અભ્યાસને મંજૂરી આપી હતી. જીઆઈ એ એવા ઉત્પાદનો પર વપરાતી નિશાની છે જે ચોક્કસ ભૌગોલિક મૂળ ધરાવે છે અને ગુણો અથવા પ્રતિષ્ઠા ધરાવે છે જે તે મૂળને કારણે છે. કાયદાઓ દ્વારા બૌદ્ધિક સંપદાનું રક્ષણ આર્થિક વૃદ્ધિ, રોજગાર અને આવક નિર્માણના સંદર્ભમાં લાભ મેળવવામાં મદદ મળશે. તાજેતરમાં સમાચારોમાં જોવામાં આવેલા K2-18b શું છે? Option A SIDBI, option B FSSAI, option C NABARD, option D ISRO. આ તબક્કે હું સૌને વિનંતી કરું કે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. નો સાચો જવાબ ઓપ્શન એ એક્સોપ્લેનેટ. નાસાના જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપના પ્રારંભિક ડેટા K2-18b એક્સોપ્લેનેટ પર ડાયમિથાઇલ સલ્ફાઇડ ગેસની 50%થી વધુ સંભાવના સૂચવે છે. જો કે કોઈ ચોક્કસ નિષ્કર્ષ પર પહોંચી શકાય તે પહેલા વધુ વિશ્લેષણ જરૂરી છે. ડીએમએસ એ ગેસ છે જે ફક્ત પૃથ્વી પરના જીવંત પ્રાણીઓ દ્વારા ઉત્પન્ન થાય છે, મુખ્યત્વે દરિયાઈ વાતાવરણમાં ફાઇટોપ્લાન્કટોન દ્વારા. K2-18bના વાતાવરણમાં ડીએમએસની હાજરી એક ગ્રાઉન્ડબ્રેકિંગ શોધ હોઈ શકે છે, કારણ કે ગ્રહ સમુદ્રથી ઢંકાયેલો અને પૃથ્વી કરતાં 2.6 ગણો મોટો હોવાનું માનવામાં આવે છે. K2-18b 2015માં શોધાયેલ એક સુપર અર્થ એક્સોપ્લેનેટ છે જે એમ પ્રકારના તારાની પરિક્રમા કરે છે. એમ તારાઓ સૂર્ય કરતાં નાના અને ઠંડા લાલ ડ્વાર્ફ શ્રેણીનો સમાવેશ કરે છે. K2-18b Goldilocks ઝોનમાં રહે છે, જ્યાં તાપમાન પ્રવાહી પાણીને ટકાવી રાખે છે.
પ્રશ્ન સાતમો, તાજેતરમાં જાહેર સાહસોના વિભાગ દ્વારા કઈ સંસ્થાને નવરત્નનો દરજ્જો આપવામાં આવ્યો છે? Option A BHEL, option B HAL, option C HMTL, option D IREDA. સાતમા પ્રશ્નનો સાચો જવાબ છે option D IREDA. Department of Public એન્ટરપ્રાઇઝે Indian Renewable Energy Development Agency Limited ને નવરત્નનો દરજ્જો આપ્યો છે. નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલય હેઠળ 1887માં સ્થપાયેલ આઈઆરઈડીએ બિન બેન્કિંગ નાણાકીય સંસ્થા તરીકે કાર્ય કરે છે. નવરત્નનો દરજ્જો છેલ્લા 5માંથી 3 વર્ષમાં એમઓયુમાં ઉત્તમ અથવા ખૂબ સારી રેટિંગ પ્રાપ્ત કરેલા અને પસંદ કરાયેલ પ્રદર્શન સૂચકાંકોમાં 60 કે તેથી વધુનો સંયુક્ત સ્કોર જેવા સતત ઉચ્ચ પ્રદર્શન સહિતના ચોક્કસ માપદંડોના આધારે આપવામાં આવે છે. SMART, Supersonic Missile Assisted Release of Torpedo System, જે તાજેતરમાં સમાચારોમાં જોવા મળે છે, તે કઈ સંસ્થા દ્વારા વિકસાવવામાં આવી છે? Option A DRDO, option B HAL, option C HMTL, option D IREDA. નો સાચો જવાબ છે option A DRDO. Defence Research and Development Organisation એ 1 મે 2024ના રોજ ઓડિશાના દરિયા કિનારે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ દ્વીપ પરથી Supersonic Missile Assisted Release of Torpedo સિસ્ટમનું સફળ પરીક્ષણ કર્યું હતું. પરીક્ષણે સપ્રમાણ વિભાજન અને વેગ નિયંત્રણ જેવી અદ્યતન પદ્ધતિઓ માન્ય કરી. સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ અને ડીઆરડીઓના વડા ડોક્ટર સમીર વી કામતે સ્માર્ટ ટીમની પ્રશંસા કરી હતી. સ્માર્ટ એ ભારતીય નૌકાદળની એન્ટી સબમરીન ક્ષમતાઓને વેગ આપતી Next Gen Light Weight Torpedo Delivery System છે, જેમાં 643 કિલોમીટરની રેન્જ અને 20 કિલોમીટર લાઇટ વેટ ટોર્પિડો સાથે સુપરસોનિક મિસાઇલ કેરિયર છે. આંતરરાષ્ટ્રીય શ્રમ દિવસ 2024ની થીમ શું છે? ઓપ્શન એ, બદલાતા વાતાવરણમાં કામ પર સલામતી અને આરોગ્યની ખાતરી કરવી. ઓપ્શન બી, માનવતાને ઉત્થાન આપતા તમામ શ્રમનું ગૌરવ અને મહત્વ છે. ઓપ્શન સી, બાળ મજૂરીને સમાપ્ત કરવા માટે સાર્વત્રિક સામાજિક સુરક્ષા. ઓપ્શન ડી, સ્થિતિસ્થાપક પુનઃ પ્રાપ્તિ. સાચો જવાબ છે ઓપ્શન એ, બદલાતી વાતાવરણમાં કામ પર સલામતી અને આરોગ્યની ખાતરી કરવી. દર વર્ષે 1 મે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારત સહિત વિશ્વભરમાં મજૂર ચળવળના યોગદાનને માન આપવા માટે ઉજવવામાં આવે છે. 1886ની શિકાગોની મજૂર હડતાલથી 8 કલાકના કામકાજના દિવસની માગણી સાથે હેમાર્કેટની ઘટના પછી તેનું મહત્વ વધ્યું. 1889માં 20 દેશોના નેતાઓએ તેને આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ તરીકે સ્થાપિત કર્યો. 2024 થીમ આબોહવા પરિવર્તન વચ્ચે કાર્યસ્થળની સલામતી અને આરોગ્ય પર ધ્યાન કેન્દ્રિત કરે છે, વૈશ્વિક સ્તરે કામદારો દ્વારા સામનો કરવામાં આવતા પડકારો પર ભાર મૂકે છે.
રૂવાંગ જ્વાલામુખી, જે તાજેતરમાં ફાટી નીકળવાના કારણે સમાચારોમાં જોવા મળે છે, તે કયા દેશમાં આવેલો છે? Option A Malaysia, option B Indonesia, option C Chile, option D Ecuador. સાચો જવાબ છે ઓપ્શન બી ઇન્ડોનેશિયા. ઇન્ડોનેશિયાના માઉન્ટ રૂવાંગ જ્વાલામુખી ઘણી વખત ફાટી નીકળ્યો હતો, જે સંભવિત સુનામીના જોખમોને કારણે ઉચ્ચતમ ચેતવણી સ્તર અને હજારો લોકો માટે સ્થળાંતરનો આદેશ આપે છે. દેશની જ્વાલામુખી એજન્સીએ ચેતવણી આપી હતી કે આ મહિને અડધા ડઝનથી વધુ વિસ્ફોટો પછી ખતરો યથાવત છે, જેના કારણે 6000થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. આ સાથે બીજી ક્વિઝ મે મહિનાની કરંટ ઇવેન્ટ બેઝ પર કમ્પ્લીટ થાય છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર ધ્યાનથી સાંભળવા માટે.